કેમ કરી ઉપાડું?
ગાડી તો શું, ગાડી હું ફોન નહીં પડતો.
અરે પણ એ તો પેક ગાડી હોય તો ઉભા રહ્યા હોય છે એમ કર્યું.
મારે ખાલી એક જગ્યા ફોન નહીં, મોન્ટા પૂજા ફોન નહીં લાગતો, બીજી બધી જગ્યા લાગે.
કદાચ આવા જગ્યા ને કે તો ના પડે ફોન, બાકી એમ તો ફોન ઉપડી જાય ને.
હમ
મારે એમને ડોંગરમ જતો ડેલિવરી વખતે પાસે ફોન ના લાગે. એ ચંદુભાઈ ફોન ના
અચ્છા, કોઈ બીજું લઈને આવ્યો કે શું? આ આ ચમ લઈને આવ્યો? હવે તકલીફ પડી કોઈ?
આજ તો હે
બારમામાં ગયો એટલે એમને ચા પાણી કરાવ, ચા પાણી કરાવી.
બરાબર ડાયરેક્ટ લઈને આવ્યો?
મેં ફોન કર્યો ને, ચા પાણી કરાવતો હતો.
હા, બારમાં બેઠો છો
સુરા એ સૂર્યાભાઈ, અને આગળ રતનપુર કુંવારસી આવે છે ને પેક પેક આવે છે દાહોદ પેક પેક ઓમ.
તો બીજી ગાડી મુકાવો કે એકાદી ગુજરાતમાં? એકો પેક પબ્લિક ઘણી આવે ગુજરાતમાં કમાવા માટે, તો શું અરે આ હેરાન કરે છે.
અરે આ ત્રણ ગાડીઓ મેલી, ત્રણ મેલી, ત્રણ પૂછી
ઓ તો
હા તો બી વડે લખાવો, બી વડે લખાવો, પોચ ગાડી કરાવો કે પબ્લિકને હેરાન થવાનું પડે.
જો. જો અંબાજી અંબાજી એ પેલી ડેડિયાપાડા મેકી,
એ તો પંદર કિલોમીટર એડીને આવવું પડે એટલે બાકી અમારે જો પેલી બાજુ ના આવે
તમે ભાડું ઓછું હાલતા હશો એટલે. તો ડુંગરા થયા શું થયું?
ગાડી વાત પડી ગઈ એની.
ડુંગરામાં ગાડી હેડે છે,
તમે ટ્રેક્ટર ઉપાડીને લઈ જતી, એને ઉપાડીને લઈ જવું પડે છે.
ટ્રેક્ટર લઈ જાવ તો એવું લઈ જવાની બસ, પણ હેડાડવાની.
જાણે
ચંદુભાઈ એક દાડો ઉપાડવાની,
હમ
બોલેરો લઈ જવાની ઉપર.
ખરેખર નક્કી થઈ ગયું.
જો
ટ્રેક્ટર લઈ ગયા તો બોલેરો નહીં લઈ જાવ,
જતો રે વટથી.
જતું રે જતું રે.
ફેરવાનો.
તે તો મનાન અરવિંદને લઈ જજો. અરવિંદ તો તોય અરવિંદ હતો કે શંકર હતો?
હા હતા દોડીને આ તો પેલા ઉદયપુર શિક્ષક જેવું થવાનું હતું. હા, તો દોડીને દોડીને ઉપર ને ઉપર જતા હતા.
શંકર રોહિત
એ નહીં, તે દન આપણે જતા અરવિંદ હતો.
અરવિંદ
આમ રોહિત શંકરમાં તમારે મોર લેતા
હતા ને આગળ આગળ નીકળતા હતા.
હા હા, અરે આગળ ના આગળ હતા.
અરવિંદભાઈ શંકરલાલ બધા શંકરલાલ હતા.
શંકરલાલ હતા, આ હતા, આ ત્રણ જણાની કોઈ નહીં હેડી ગઈ. જે તમે ગાડી છે કેમ દાખલો ચોથી કાઢ્યો તો હોય.
અરવિંદભાઈ, અરે અરવિંદભાઈ તો દસ ડુંગરા.
આપણે જોગી બાબા નહીં ગયા હતા એટલે પેલા હા દોડી દોડીને સડી ગયા હતા.
હમ
એટલે અમે સડી ગયા ને અરવિંદ બી થોડો જાડો હોય એટલે સડસન થોડો કાઠું લાગી જાય.
અરવિંદભાઈ તો રોજ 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 જંગલોમાં રહેવાનું એને તો.
અને આ તો હારો નાઈ ગયો
અરે યન તો આ આ જોગી બાબા કરતા ઊંચી ઊંચી બોખડીઓ ચડવાની ને ઉતરવાની, ચડવાની ને ઉતરવાની,
હા,
એવું
તાણે યન ઘર આવે છે.
સાચી વાત.
અમારે એવું છે, શું કરીએ?
તમારે તો હું
પણ તમારે તો તોય નેચું,
હા,
ઘેરા નીચે અમારે ડુંગરા ઉપર ઘેરા છે.
તમે તો હાલ ઘેર તમારો નેચ, અહીંનો ઘર તો ટેકરા ઉપર જ છે.
અને તો ઘરે ઘરે ઉપર
કેટલા ઉપર હવે છોડીને આવ્યો એટલે હેરાન થવાનું થયા એટલે છોડીને આવ્યો.
અને પાછો એ સૂર્યાભાઈ,
પણ એરા છોડીને ચો જાય.
બીજો નહીં કર
એ સુરા પાછા તમારે ઘર ભેગો યન તો એક ઘર પ્લાન્ટ એ હોય તો એક ઘર હોય હોય તો એક
એક આ બોખરો હોય, પેલો બીજા બોખરો હોય.
અમારો તો સારો ભેગો નહીં બધો,
તમારે તો ભેગો છે, યન તો અલગ અલગ.
તમારે તો ભેગો
બધા એક જગ્યાએ ભેગો.
હા,
એક ટૂંકો પાડે ને ઉપર ચડીને તો આખા ગામમાં સંભળાઈ જાય.
એને અરવિંદના અરવિંદ સંજો ને એના નજીક નજીક રહી.
નહીં સંભળાય?
શંકર શેઠો રહે ને.
એક અવાજ મારી તો આખા ગામમાં નહીં સંભળાય?
અમારે પાંચ
અમારે આરતી દાન લક્ષ્મીનારાયણ આખા
કેટલી?
પાંચ હજાર વીઘા
ગામમાં સંભળાય.
પાંચ હજાર વીઘા જમીનનો માલિક.
આનામાં હે કે રહે મારો હો કે રહે
ગોમવાળા યોના
ઓકે રહી પણ ડુકરા ડુકરા પા
ડુંગરો ઉપર જમીન એમ, જંગલ એરિયામાં.
હા, બધી પણ ખાતર કરેલી.
હું એમ તો કહું ખાતર કરેલી.
ખાતા કરેલી. હા, ક્ષેત્રોના નહીં ના તો
ના છે ત્રણ.
આ
અમારે તો સારું સો વીઘો જમીન છે, પણ હવે તો
ખાલી પર ખાતા કરા કરી ખબર
એ
નોમે નહીં કરી એટલે અમારે તો એના મજૂરી કરવાના.
હા
ખાતર સો વીઘા જમીન છે
અમારે દસ વીઘા જમીન નોમે હે, બીજી બધી તો આમ રાઠોડી ચલાવતા એટલે કે આપણી છે આપણી છે ને
આપણી આપણે એમાં નહીં.
એ તું હમણાં એ પેલા જોડે ફીડર ભરાઈ દે.
રહી. ઉસ્તાદ તારી રહી ગયો અમારે નોમે નહીં. પેલા હતી હવે લાંટ્રીય થઈ ગયો.
એટલે આપણે ઊંઘ્યા રહ્યા એ વખત.
લાલુ ફીડર ભર દે, ઠીક હે, ઉસકે બાદ
અને આ લોકો
આપણે ઉગ્યા નહીં નહીં, દાદા ઉગ્યા રહ્યા,
હા તો ખતમ હો જાય ફિર.
સી સી સરકારમાં અને સી સરકારમાં જતી રહી.
દાદા ઉગ્યા રહ્યા, અમે ઉગ્યા નહીં રહ્યા, અમારા દાદા ઉગ્યા રહ્યા.
હા,
દાદા અમારા રાજા હેડતો હતો કે હું છું. અમારા દાદા એવા હતા કે ગમે કે આમ અમારે છે.
તમારે તો દાદા ઊંઘ્યા, અમારે તો હા ઊંઘી ગયા હતા, ઉઠ્યા જ નહીં. નહીં
અને અમારા ઘેરે સો વીઘા જમીન એ સુરા
અમારે હજુ રહી ગઈ પાંચસો વીઘા જમીન રહી ગઈ,
હમ
એક એક અફણની ડાબડીમાં જમીન આલી દીધી છે મારા
રહી ગઈ.
તો વિષ્ણુ
ઘરે.
અમારે એક એક પુતલી મળે, એક એક પુતલી
હા, એટલે બોલો.
અમારે કોઈ વેચે હોય તો અમારે તો લેતા જ નહીં કે અમારું છે.
ખાલી ફૂટ એ
આવી ગઈ ફોરેસ્ટ ચોકી આવી ગઈ.
હા, અમારે તો
જાનવર આવે કોઈ આવો કોઈ બીજું પબ્લિક આવવાનું નહીં, કોઈ અમારે કોઈ બિલ્ડિંગ નહીં બનાવવાનો.
કોણ ચાર નંબર ત્રણ નંબર ખાલી કર્યું?
જાનવર આવે જાનવર ખાય.
ચાર નંબર ત્રણ નંબર,
कौन सा नंबर में है जाने का है?
વિષય में નખા તો મેટલ.
ચાર નંબરમાં મેટલ નખાઈ દે, ત્રણ નંબરમાં કપચી નખાઈ દે.
चार नंबर में पच्चीस चालीस डालने का है। पेट हो गया, खा लिया।
આજે દાડા ગાડી આવી હતી કોઈ કપચીની,
ખાલી હા કપચી લગભગ આયેલી પડી તો સર
ત્રણ ગાડી આવી હતી રાતે વીસ એમ
મેટલ. હા તો તઈને જ હતી નહીં? નહીં
ધરો જોવ.
ધરો લીધી હતી, ધરો ચોકી લીધી હતી, ધરો ને ફૂલ ને ચાવલ ને એવો લીધા હતા, પણ ચોખા કંકુ બધું.
હા, લીલી ધરો ધરો ફૂલ ચોખા કંકુ અબેલ ગુલાલ બધું જોવે થાપનમાં તો. થાપન એટલે થાપન.
એટલે અંદર તો મહાદેવનું મંદિર હતું, એટલે મહાદેવના મંદિરને અંદર રાખવું પડે વસ્તુ,
હા અંદર પાયાના અંદર
આ પાયાની અંદર.
તો
પાયાના અંદર નહીં. પાયા તો ચોર ચોર ગયેલું પાયા પાયાના અંદર નહીં, જે જગ્યાએ મહાદેવ બેવાના એ જગ્યાએ.
તો વચ્ચે સેન્ટરમાં છે.
અરે એ જગ્યાએ તો પાઇપ ગાળવી પડે.
હા
પાઇપ ઊભી કરે બરોબર, પાઇપ ઊભી કરી કે આટલે જ મહારાજને બેહારવાના છે. એ પાઇપ ઊભી કરી એની અંદર વિધિસરના બ્રાહ્મણો જે જે વસ્તુ મૂકવાની હોય ને એ બધી અંદર મેક અને પછી એને
હે ને હવે મૂકી દો,
હા હા પાઇપ મેક
હા મૂકો કાકાનો અનુભવ છે, કાકા કઈ જ ન સમજ
પાઇપ પાઇપ કોઈ
મુકાયા હતો. આ અમારે મુકાયા હતા, આજે
મેં
હા પાઇપ
પાઇપ મુકાયા હતા ને, પાઇપને ઉપર થોડો એ જગ્યા રાખીએ, તાર રાખે, તારને ઉપર ટચ જેવું પૂરું થશે ને એટલે થોડું બહાર રાખશે, એ જગ્યાએ મહાદેવ બેસે.
હા એ એ જગ્યા ઉપર જ બેસનું થાય. મહાદેવ હોય કે માતાજી હોય, પણ પાઇપ
માતાજીને અંદર તો બીજું આવે, પણ મહાદેવને તો ત્રિશુલ આવે, પેલું અંદર જ આવે.
ત્રિશુળ બિશુળ બધું આવે ભાઈ. પણ હું છે કે એ
કે ના ના કે ખેરાલું નથી, ખેરાલું હતા કે ના
પાલનપુર પોલીસ સ્ટેશનના આગળ ગોજો ચલમ ભરીને પીતા હતા, પોલીસવાળા આવ્યા ને પકડ્યા ને પાલનપુર પોલીસ સ્ટેશનમાં લઈ ગયા ને એ ચલો હેડો, કે તમે હેડો ગાડી લઈને હું આવું. તાન પેલા તો ગાડી લઈને પોક્યા નતા, એને પહેલાં જ જઈને બેસી ગયા હતા. એટલે કે હાલા મહારાજ તો આવીને બેઠા ને
આવી જા ભાઈ.
એવું જ હતું.
આવા હતા.
આગળથી આગળ પોકી જ જતા.
હા,
હા, તું ક્યાં તું?
એવું મેં એવું કહેતા, એવું મેં હોભળી ગુજરાતમાં હોભળી માણસોથી કે અમે વડનગર મેં જોતા ને તો ખેરાલુ મેં દેખાતા.
ના ના, વાત સાચી. ખેરાલું દેખાય,
વડનગર વાળાને ફોન કરતા ને કે બાપજી હોય તો કે ના ખેરાલુ છે.
ખેરાલુ છે,
ખેરાલુ વાળા ઊંઝા પૂછતી ને કે ઊંઝા સી કે
ઊંઝા છે, સિદ્ધપુર છે, આવું સિંબોલ, ચંદનગીરી પરસા પૂરતા.
દરેક જગ્યાએ દેખાતા. એ બાજુ
શું દરબાર દૂધ લાયા? મોડું ના થયું? તો ગાઈસ, લાલો દૂધ લઈને આવી ગયો અને હવે બેવું છે ખાવા. લેડો દાસ, ખાવું નહીં
અલ્યા, હું તને ફોન કર્યો તું ઘેર બુડા.
દાસ?
ચલો ભાઈ ખાઈ લો.
ચલો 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 ચલો.
ભોજન की વ્યવસ્થા તૈયાર है, आप भोजन कर लिए.